જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમે Gujju Passenger. નવી સફર, નવો અનુભવ અને હજી તમે ચેનલ બ્લોગ્સ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો આપણે અત્યારે પહોંચી ગયા છે આમ સ્ટેશન હિમાચલ પ્રદેશમાં, જ્યાં આપણે એક ગુરુદ્વારા વિઝિટ કરશો. અને કાલે આપણે ત્યાંથી નીકળી ગયા હતા દિલ્હીથી શીશગંજ ગુરુદ્વારાથી. અત્યારે આપણે સવારે અહીંયા પહોંચીશું. ટ્રેનનો એની કોઈ વિડીયો બનાવી નહીં શક્યો, કેમ કે એટલી ભીડ હતી નહીં કે બાથરૂમ જવાની પણ જગ્યા નથી અને ફૂલ ટ્રેન ભીડ હતી, એટલે હું તમને ત્યાંનું કોઈ વ્યૂ દેખાડી નહીં શક્યો. પણ હવે પછીના વિડીયો હું તો બધા વ્યૂ દેખાડીશ. તો અહીં સ્ટેશનનો વ્યૂ છે જ્યાં અમે પહોંચ્યા છીએ. નાનું સ્ટેશન છે, બહુ મોટું નથી. તો આ આમ સ્ટેશન અહીંયાથી અત્યારે આપણે દસ પંદર કિલોમીટર હજી જવું પડશે ગાડી કરીને. અને આ ઉનાથી જે ગામ આપણે બાબા વડગામસિંહ ડેરા છે તે ઉનાથી બેતાલીસ કિલોમીટર દૂર મેરી ગામમાં આવેલું છે, જે મેરી ગામ છે એમ કરી. તો અત્યારે આપણે અહીંયા ચાય પીશું અને ચાયનું ઓર્ડર આલી છે, તો નાસ્તો વાસ્તો કરશો, પછી નાસ્તો વાસ્તો કરીને અહીંયાથી આગળ આપણે વધશો. બહાર જઈશું, કોઈ ગાડી મળી ગયા તો આપણને ને નાની, પછી આપણે અહીંયાથી સામાન બામાન પેક કરીને જઈશું. તો આ બધું ઘરથી જ બનાવીને લાવેલા. ગયા વિડીયો તમે જોયું હતું કે આપણે શીશગંજ ગુરુદ્વારા અને બંગલા સાહેબ ગુરુદ્વારામાં ગયા હતા, જે કે બહુ ઐતિહાસિક ગુરુદ્વારા હતું. હવે આપણે હિમાચલ પ્રદેશમાં બી આવી ગયા છે. ત્યાં બી એક આપણે જ્યાં ગુરુદ્વારામાં જવાના છે એ બી બહુ આમ પ્રાચીન ગુરુદ્વારા છે અને ત્યાં પંજાબથી તો લોકો આવે જ છે, પણ બહુ દૂર દૂરથી પણ લોકો આવે છે. અહીંયા જે ઉપરની કસર કે કોઈ તમને આમ લાગતું હોય કે આત્મા કે એવું કોઈક છે, તો એ બધા દુઃખ દૂર કરવા અહીંયા લોકો માનતા માનવા અને સ્નાન કરવા આવે છે, જેનાથી બધા કે એમનું દુઃખ દૂર થાય છે. તો આપણે હવે આગળ તમને દેખાડશું સફરમાં. તો હવે આપણે સ્ટેશનની બહાર જઈ રહીએ છીએ, સાધન કરીશું અને અહીંયાથી પચીસ કિલોમીટર દૂર ગુરુદ્વારા ત્યાં જઈશું આપણે. આ સ્ટેશન છે હિમાચલ પ્રદેશમાં આમ સ્ટેશન. આ અહીંયા બહારનો વ્યૂ. અમે બધા સાથે જ નીકળીએ છીએ. આટલા બધા અમારા ફેમિલી મેમ્બર જ છે બધા. અમે બધા સાથે ફરવા નીકળીએ છીએ. તો અત્યારે આપણને એક અહીંયા ગાડી મળી ગઈ છે, મિની બસ જેવી જ છે, વેન જેવી. તો આમાં આપણે હવે જઈશું આગળ. રસ્તા વચ્ચે તમને જે વ્યૂ આવશે એ બધું દેખાડીશ.
તો અત્યારે આપણે અહીંયા સ્ટેશનથી બહાર નીકળી રહ્યા છું. જો આ અહીંયાનો વ્યૂ છો, જો બહારની સાઈડનો. આ પહાડી ઇલાકો જ છે, આ ઉપરની સાઈડે જ આવ્યા હો આપણે ખાસા. અત્યારે જે આપણે ઉપર ચડી ચડાઈ કરીને જવું પડશે ખાસું. જે મમ્માજી આપણે જઈએ ને ચડાઈ કરવા, એવી રીતે જ આમાં બી સેમ જ છે રસ્તાઓ. આવેલા તો નથી પહેલાં, પણ અમારા રિલેટિવ બધા આવેલા છે, એમ એ બધા કહેતા હતા આવી રીતે. હું આપણે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે અહીંયા આવવાનું, પણ જગ્યા બહુ સારી છે અહીંયા. આમ બહુ હરિયાળી છે અને બહુ સારો એરિયા છે આમ હિમાચલ પ્રદેશ. તો આ રસ્તામાં જતાં જતાં તમે વ્યૂ જોતા જાઓ અને સાથે સાથે હું તમને આ ગુરુદ્વારા જે ઐતિહાસિક છે એમના જે બી ઓલી સ્ટોરી છે એ હું તમને એ કહી દઈશ મને જતાં જતાં. જ્યારથી ભગવાને વિશ્વનું સર્જન કર્યું ત્યારથી તેના રક્ષણ માટે અને સમયાંતરે ઉદ્ભવતી નબળાઈઓને દૂર કરવા માટે તેઓ પોતાના નિર્ગુણમાંથી સગુણ સ્વરૂપે વિશ્વના વિશ્વમાં આવ્યા અથવા અહીં એવા મહાપુરુષ મોકલ્યા મોકલતા રહ્યા છે જે તેમના સ્વરૂપથી બન્યા હતા. અને સત્યયુગમાં વામન, ત્રેતામાં શ્રી રામ, દ્વાપરમાં શ્રી કૃષ્ણ અને કલયુગમાં શ્રી ગુરુ નાનક અને તેમના દસ સ્વરૂપોમાં પ્રગટ થયા, જેમણે ધર્મનો ઉપદેશ આપીને અસંખ્ય ખોવાયેલા જીવોને સાચો માર્ગ બતાવ્યો અને વિશ્વાસ અને સુખ અને શાંતિ રાજ્ય સ્થાપિત કર્યું અને જીવનનો સાચો માર્ગ પ્રદાન કર્યો. તેવી જ રીતે આવા મહાપુરુષોની શ્રેણીમાં એક મહાન યોદ્ધા, પરોપકારી, દાર્શનિક, બ્રહ્મનો સ્વરૂપ જ્ઞાતા, અત્યંત સ્વભાવિત બાબા વડભાગસિંહજી મહારાજ હતા. બાબા વડભાગસિંહનો જન્મ કરતારપુર બાબા રામસિંહનો ઘરે થયો હતો. સત્તરસો બોતેરના રોજ જન્મેલા બાબાજીનો સ્વભાવ ધાર્મિક હતો, કારણ કે તેઓ ધાર્મિક પરિવારનો હતા. બાબા વડભાગસિંહની સમયમાં કરતારપુર શીખ ધર્મનો પ્રખ્યાત મુખ્ય કેન્દ્ર હતું. શ્રી ગુરુ અર્જુન દેવજી મહારાજ, શ્રી ગુરુ હરગોબિંદજી મહારાજ, બાબા ગુરદિત્તાજી, બાબા નિર્મલજીએ આ સ્થાનનું સ્થાનોને તેમનું કાર્યસ્થળ બનાવ્યું અને શ્રી ગુરુ નાનક દેવજીના ઉપદેશોને પ્રચાર કર્યો, ઘણા ધાર્મિક સ્થળોનું નિર્માણ કર્યું. જ્યારે શ્રી ગુરુ હરગોબિંદ સાહેબજીના વંશજ બાબા વડભાગસિંહે જોયું કે સર્વત્ર અરાજકતા છે, ત્યારે તેમણે ગુરુના શિષ્ય બનવાનું નક્કી કર્યું. ગુરુના સાચા શિષ્ય બનીને અને જુલ્મના સામે લડવાની પ્રતિજ્ઞા લઈને બાબાજીએ યુદ્ધ હાથ ધરી. સોઢી કુળમાં જન્મેલા બાબા વડભાગસિંહે બહાદુરી બાળપણથી જ ખીલી ઉઠી હતી. તે સમયે મુસ્લિમ અત્યાચાર ચરમસીમાએ હતા. હિન્દુ પરિવારો ઘણા ભયમાં હતા. તેમણે હિન્દુઓને ગર્વથી જીવનનો ઉપદેશ આપ્યો અને મુસ્લિમ અત્યાચારોના બહાદુરીથી જવાબ આપ્યો. સમય જતાં જ્યારે બાબાજીએ યુવાન થયા ત્યારે તેમના લગ્ન બીબી દાદા સાથે થયા. બાબા વડભાગસિંહ શક્તિ અને ભક્તિના પ્રતીક હતા. જ્યારે તેઓ જુલમી પ્રત્યે કઠોર હતા.
ત્યારે તેઓ શ્રી ગુરુ નાનક દેવજીના પવિત્ર ઉપદેશોનો પ્રચાર અને ગુરુમત ફેલાવવાનો હંમેશા અગ્રેસર રહ્યા. બાબા વડભાગસિંહે પોતાની જીવનશૈલી દ્વારા આ ઉપદેશ આપ્યો કે તેમનો તેનો વિશ્વમાં ધર્મ સ્થાપિત કરવા, સંતોનું રક્ષણ કરવા અને દુષ્ટોનો સંપૂર્ણ નાશ કરવા માટે થયો હતો. સામાન્ય લોકોમાં બાબા વડભાગસિંહની વધતી જતી પ્રખ્યાતિ જોઈ જલંધર અને લાહોરના શાસકો ગુસ્સે ભરાયા. તો એના પછી બાબાજીએ યુદ્ધ પણ કર્યા હતા. તો એ સ્ટોરી હું તમને કહેતો નહીં, એના પછીની હું તમને ડાયરેક્ટ સ્ટોરી કહું છું. જ્યારે બાબાજી એ યુદ્ધ છોડીને પછી પાછા ગુરુની ભક્તિમાં લીન થઈ ગયા હતા અને એ કરતારપુર છોડીને આ હિમાચલ પ્રદેશ પહાડી તરફ જવા લાગ્યા હતા. અને પછી બાબાજી પાછા એકવાર ગુરમતનો પ્રચાર શરૂ કર્યો. તેઓ સામાન્ય લોકોને નામ વાણીનો જાપ કરાવતા અને તેમને સાચા માર્ગ પર ચલાવવાનું શીખવતા, એટલે કે ગુરુ સાહેબે બતાવેલા માર્ગ પર ચલાવવાના. તે સમયે સ્વાર્થી તત્વોએ પોતાનો રંગ બતાવવાનું શરૂ કર્યું. ધર્મ દેખાડી દેખાડો કરવાનો શરૂ કર્યો. કેટલાક લોકોએ ધર્મનો માર્ગ છોડી દીધો, સુખ અને શાંતિના માર્ગથી ભટકી ગયા અને અધર્મ માર્ગ પર ચલા ચાલવા લાગ્યા. સારા વિચારોનું સ્થાન મેલી વિદ્યાએ લીધું અને અનૈતિક પ્રવૃત્તિઓનો વધારો થયો. બાબા વડભાગસિંહને કોમલ હૃદયની આ વાત ગમી નહીં. તેમને તેમની તેની સામે લડવાની પ્રતિજ્ઞા લીધી અને સમાજમાં પ્રચલિત મેલી વિદ્યાની પ્રથાને નાબૂદ કરવા માટે પોતાનું પોતાને તૈયાર કર્યો. તે સમયના દુખ્યાત તાંત્રિકનો સામનો કરવા માટે બાબાજી એક પોપટને પાંજરામાં રાખીને હોશિયારપુર પહોંચ્યા. બાબાજીએ ગાગરડ થઈને ગામના પહોંચ્યા અને રસ્તામાં ગામ લોકોએ નામ વાણીનો ઉપદેશ આપ્યો. ત્યાં બાબાજી એક બેરી નીચે બેસીને ધ્યાનમાં વ્યસ્ત હતા, ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા. બાબાજીને ત્યાં બેઠેલા જોઈને એક ભરવાડ ચરવાહો આવ્યો ત્યાં અને કહ્યું કે તાંત્રિક નારસિંહ અહીંયા રહે છે. અને જે નારસિંહ હતો, તાંત્રિક વીર નારસિંહ, તે મતલબ આત્માનો અને તેમનો મુખ્ય હતો, મેન, કે જે બધી વિદ્યાને બધું જાણતો હતો. પછી તે તમારા પર, ઓલા એક ચરવાહે કીધું કે તે તમારા ઉપર હુમલો કરી શકે છે, તેથી તમારે તાત્કાલિક અહીંયાથી ચાલ્યા જવું જોઈએ. તેમની વાત સાંભળ્યા પછી બાબાજીએ શાંતિથી બેઠા રહ્યા અને કહ્યું કે તેઓ બાબા નાનકના શબ્દોમાં વિશ્વાસ કરે છે, તેને ભૂતનો કોઈ ડર નથી. ભરવાડ ત્યાંથી ચાલ્યો ગયો. એટલામાં જ તાંત્રિક નારસિંહ ત્યાં આવી પહોંચ્યો અને બાબાજીને જોઈ અને આમ બહુ ગુસ્સામાં ભરાઈ ગયો. ત્યારે બાબાજીએ કોઈ પણ ડર વગર બેઠા જોઈને તે ગુસ્સો થઈ ગયો અને તેને ભયંકર અવાજ કરવાનું શરૂ કર્યું અને કંઈ જ કામ ન થતું જોઈને તેને તંત્ર વિદ્યાનો આશ્રય લીધો અને વરસાદ અને તોફાનો લાવ્યા.
આ બધી બાબતોમાં બાબાજી પર કોઈ પ્રભાવ પડ્યો નહીં અને તેઓ શાંતિથી બેઠા રહ્યા. ગુરુજીના શબ્દો આગળ તાંત્રિક જ્ઞાન કામ કરી શક્યું નહીં. થાકેલા અને નારસિંહ બેસી ગયો અને બાબા વડભાગસિંહે પાછી છાંટીને નારસિંહને બાળકમાં પરિવર્તન કર્યો અને તેમને પોપટના પાંજરામાં બંધ કરી દીધો. એટલે પોપટના પાંજરામાં કે એમ મોટું પાંજરું હતું એમાં, એમ કહેવામાં આવે, એમાં બાબાજીએ એ તાંત્રિકને કેદ કરી દીધો હતો. ભરવાડ દૂરથી આ બધું જોઈ રહ્યો હતો અને તે દોડીને ગામ લોકોને બોલાવ્યા અને તેને જે જોયું તે કહ્યું. ગામ લોકો ખૂબ ખુશ થયા. બાબાજીનું હૃદય પીગળી ગયું અને તેને નારસિંહને મુક્ત કર્યો. પર મુક્ત કર્યા પછી એને બાબાજીએ કીધું, બાબાજી વડભાગસિંહે નારસિંહને આ બેરી છોડીને અહીંથી થોડે દૂર આવેલા એક ધોળીધાર જવા અને ત્યાં છાવણી નાખવાનો આદેશ આપ્યો. એટલે કે જે બી ત્યાં આમ જેના પર અસર થયેલી હોય તેને મતલબ દૂર કરવાનું કહ્યું હતું એવું. બાબાજીએ તેમને આદેશ આપ્યો કે એક વર્ષ પછી જ્યારે પણ મારા સેવકો સ્નાન કરવા આવશે ત્યારે ત્યારે તે બધાને તાવીજ, પડછાયા અને અન્ય દુઃખો દૂર કરવા પડશે. બાબા વડભાગસિંહે નારસિંહને આદેશ આપ્યો કે મારા કોઈ પણ સેવકનું હેરાન ન કરે. બાબાજીના આ આદેશ મુજબ નારસિંહ ધોળીધાર ગયા. બાબાજી આ સ્થળે રહીને ગુરુમતનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું. લોકો પોતાની સમસ્યાઓ લઈને બાબાજી પાસે આવતા. તો આવી રીતે એ જગ્યા પર આપણે જશો જ્યાં ધોળીધાર છે અને ત્યાં આપણે અત્યારે બી એક બહુ પવિત્ર પાણી આવે છે અને લોકો ત્યાં નાહવા સ્નાન કરે છે. અને જે સ્નાન કરવાથી લોકો કહે છે કે ત્યાંથી જે આપણામાં કોઈ છાયા હોય કે એ દૂર થાય છે. તો અત્યારે આપણે પહોંચવા આવીએ છીએ આ રસ્તા ઉપર, બસ આપણે પહોંચવા જ આવી ગયા છે. બસ હવે થોડું દૂર છે, પણ એ રસ્તા તમે જોયા હશે આખા. હું તો સ્ટોરીમાં હશે, તમે આખો વ્યૂ જોયો હશે. અહીંયા ટેન્ટ બી લાગેલા હતા રસ્તા વચ્ચે બધા સેવા માટે, કે જે બાઇકરો અને બધા અમુક ચાલતા બી આવતા છે, ખબર નહીં ચાલતા આવે કે નહીં આવતા, પણ બધા અહીંયા ટેન્ટ બી હતા અને ઘણા બધા બાઇકો અને ગાડીઓ લઈને અહીંયા આવે છે પોતપોતાના, અને અહીંયા બસો પણ ચાલે છે. એટલે બસ આપણે હવે અહીંયા આટલે ઊભી રાખશે અને અહીંયાથી ખાસું એક દોઢ કિલોમીટર આપણને ચાલીને જવું પડશે, કેમ કે આગળ પોલીસે અને બહુ અત્યારે આજ હોળીના ટાઈમે ને આટલે આટલે અહીંયા બહુ ભીડ હોય છે. એટલે અહીંયા અને અત્યારે હવે મેલો ખાસ અહીંયા હોળીના ટાઈમે જ લાગે છે. તો આ અહીંયાનો વ્યૂ છે, જોઈ શકો છો, પહાડી ઇલાકો છે આખો આવ્યો. તો આપણે આ હવે ઉપર જે આપણા બેગ હતા એ બધા ઉતારશો અને અહીંયાથી હવે પછી આપણે ચાલીને જઈશું. અહીંયા સાધનો શાયદ મળશે તો ઠીક, નહીં તો ચાલીને જ જવું પડશે. ખાસ કરીને તો બધી ગાડીઓ અહીંયા જ ઊભી રાખે અને જેના પર થોડું ઓલા પર્સનલ વ્હીકલ હોય તો એ થોડા આગળ લઈ જઈ શકે કદાચ, અને મને લાગે એ બી કદાચ અહીંયા જ રાખવા પડતા હશે. બધી પબ્લિક ચાલીને જ જઈ રહી છે ખાસ કરીને તો. તો આ હતી બાબા વડભાગસિંહની સ્ટોરી. પણ એમાં આજે બી ઘણી બી બીજી બી ઘણી આમ કથાઓ છે કે જે મેં તમને કીધી નહીં. એમ પણ કહેવામાં આવે છે કે બાબાજી પોતાનું શરીર છોડીને એમના ક્યાં બી ફરવા જઈ જતા રહેતા કે એમને જે આત્માને મળવા જતા કિસી, એવું કહેવામાં આવે છે. અને એકવાર એ ત્રણ ચાર પાંચ દિવસ સુધી નતા આવ્યા એમની શરીરમાં પાછા, અને પણ એ કહીને ગયા હતા એમના પરિવારજનોને કે મારું શરીર મારી નાખજો, હું પાછો આવીશ. પણ પછી એમના પરિવારજનોને એમનું શરીરનું અંતિમ સંસ્કાર કરી દીધું અને ત્યારે તે પાછા આવ્યા, પણ તેમને તેમનું શરીરને સંસ્કાર જોઈને એ પણ આમ ખોવાઈ ગયા. પછી એવી રીતે બી કહેવામાં આવે છે કે પછી છેલ્લે એમને કહી દીધું હતું કે અહીંયા એક વર્ષે દર વર્ષે એક મેળો લાગશે અને ત્યાં પબ્લિક પોતાનું દુઃખ દૂર કરવા અહીંયા આવશે. તો ત્યારથી અહીંયા દર હોળી અહીંયા મેળો લાગે છે અને પબ્લિક બહુ પાંચ સાત દિવસ બહુ પબ્લિક આવે છે અહીં, અને જે બી જેનું દુઃખ હોય એ બધા અહીંયા દૂર થાય છે એમ કહેવામાં આવે છે. જે ધોળીદાનની વાત કરી છે ત્યાંનું પાણી ખૂબ સ્વચ્છ છે. જે લોકો તાવીજ, પડછાયા અને ભૂતથી પ્રભાવિત હોય છે તેઓ પાણીમાં પગ ડૂબાડીને અહીંયા અને નાહીને એનું દુઃખ દૂર થાય છે એવું કહેવામાં આવે છે. અને અહીંયા બે ગુરુદ્વારા છે. એક મંજી સાહેબ ગુરુદ્વારા જ્યાં ડેરા બાબા કહે છે, જ્યાં ડેરા બાબા પણ કહે છે, અને એક બીજું છે બેરી સાહેબ ગુરુદ્વારા, જ્યાં બાબા વડભગસિંહ બેઈને ઓલા રાક્ષસને પકડ્યો હતો, તાંત્રિકને, અને એ અત્યારે પણ એ બેરી છે. આપણે તમને દેખાડીશું આગળ જતા. અને ત્યાં બેરી સાહેબ ગુરુદ્વારા છે. અને એક વીર નારસિંહ જે એના પર મંદિર પણ બનેલું છે, ત્યાં પણ આપણે જશો. અને જે ધોળીધાર જ્યાં બાબાજી કીધું હતું કે તું ત્યાં જતો રહે અને લોકોનું દુઃખ દૂર કરજે, તો તે જગ્યા અત્યારે પણ લાખો અહીંયા લોકો પાવે છે અને સ્નાન કરીને જાય છે. એ જગ્યા પણ આપણે જશું. મતલબ અહીંયા બી ખાસું જેવું ફરવા જેવું હોય તો આપણે નેક્સ્ટ જેવા જેવા બે ત્રણ વિડીયો બનાવશો એમાં તમને આગળ દેખાડશો. તો અત્યારે આપણે ચાલીને જઈ રહ્યા છીએ ગુરુદ્વારા સાઈડ. અહીંયા પબ્લિક તો બહુ છે, આપણે જોશો હવે કદાચ અહીંયા જે ગુરુદ્વારા અહીંયા બે ત્રણ મંજિલ હે, એટલે અહીંયા ફ્રીમાં રહેવાની પણ જગ્યા છે, એટલે બધા હોલ છે અને ગુરુદ્વારાના ઉપર પણ છત ઉપર પણ બધા આવી શકે છે. પણ હવે જોઈશું ત્યાં જગ્યા મળશે કે નથી, કેમ કે અત્યારે અહીંયા આ સામે બહુ ભીડ હોય છે અહીંયા, કેમ કે અત્યારે મેળો ચાલુ છે અહીંયા. તો એ આપણે જઈને જોઈએ છીએ કે મળશે કે નહીં આપણે જગ્યા. ત્યાં બધી આજુબાજુ દુકાનો જ છે, બધા ઠંડાની દુકાનો અને કપડાં બપડા બધું, રમકડા બધું વેચાણું ચાલુ જ છે ને. અહીંયાથી બસ થોડું હેડીને જવાનું છે આપણે. પછી આપણે અહીંયા ગુરુદ્વારા પહોંચશો, પહેલાં અહીંયા રૂમ બૂમ રાખશો ને પછી આપણે દર્શન કરવા જઈશું. આ મારા જીજા છે અને મારી સિસ્ટર છે, અને પછી મારા જીજાના બી જીજા આવેલા અને એની સિસ્ટર પણ છે, અને આ મારી વાઈફ છે. તો અમે છ જણા મોટા અને સાથે ત્રણ છોકરાઓ છે નાના.
અમારો આવવાનો પ્લાન નહોતો, પણ મારી સિસ્ટરે કીધું હતું એટલે અમે પછી અહીંયા પ્લાન બનાવી આવવાનો. તો આવી રીતે હું જ્યાં જ્યાં બધી લોકેશન ઉપર જઈશ ત્યાં ત્યાં તમને બધી હું એ જગ્યાની સ્ટોરી આવી રીતે હું તમને બધા બધાની સ્ટોરી કરીશ. જ્યાં જ્યાં કોઈ બી ઐતિહાસિક સ્ટોરી હશે, જેના સાથે બી ગુરુઓ સાથે જોડાયેલી હશે, એ બધી તમને સ્ટોરી કહીશ અને આવી રીતે તમને બધી લોકેશન દેખાડીશ. અને જો તમને આવી રીતે સારું લાગે વિડીયો તો તમે શેર કરજો અને કમેન્ટ કરજો. કોઈ ભૂલચૂક હોય કે તમે કોઈ ઇમ્પ્રુવમેન્ટ આમ કરવાની જરૂર લાગતી હોય મારામાં તો મને કહેજો કમેન્ટમાં. આજુ બધા એ ટેન્ટો પણ હું તમને દેખાડીશ આગળ કેટલા ટેન્ટોમાં લોકો રહે છે અને લોકોને જગ્યા ના મળતી હોય ને તો લોકો રોડ ઉપર પણ રાતના સૂવે છે. અહીંયા બધી પ્રકારની વ્યવસ્થા છે. અહીંયા બધા લોકલો માટે આમ બાથરૂમ પણ બનાવેલા છે અહીંયા એક બહુ મોટા. અને અહીંયા અને લંગર તો અહીંયા ગમે ત્યારે ચાલુ જ હોય, આ ટેન્ટોમાં બી ચાલુ હોય અલગ અલગ જગ્યાએ બહારની સાઈડ. અને લંગર હોલ બી છે અહીંયા મોટો, જ્યાં તમે ગમે ત્યારે જઈ અને ચાલુ જ હોય છે. ખાસ કરીને તો બપોરે ટાઈમે ચાલુ થાય, પછી સાંજ સુધી ચાલે છે અને પછી સાંજે પાછું ચાલુ થાય, રાત સુધી ચાલે છે. અમારા જીજાના જીજા આવે અને એમની વાઈફ યારી. જો અત્યારે અહીંયા બધા વેચવાનું ચાલુ જ છે. અમારા પાસે બેગ જ બહુ હતા બધા પાસે, બે બે ત્રણ ત્રણ ચાર ચાર હતા બધા પાસે. એટલે એક તો બોટલનો બેગ અલગ થઈ ગયો હતો, ઘણી બધી બોટલો હતી એમાં. સફરમાં ખાસ કરીને બેગ ઓછા હોય તો એટલું ફરવાની મજા આવે અને બેગ વધારે હોય તો પછી આમ થાકી જવાય બહુ. તો આજે તમને બોર્ડ દેખાય છે એ બેરી સાહેબ જે તમને કીધું હતું ને, એ ગુરુદ્વારા રસ્તો જાય છે. આપણે અહીંયા પણ જઈશું, તમને દેખાડશો. આ રસ્તો ત્યાં જાય છે જ્યાં બાબાજી તપ કરવા બેઠા હતા અને ત્યાં જ તપ કરતા ખાસ કરીને કહેતા લોકો. અને ત્યાં પણ પિંજરો બનેલો હોય અને બેરી પણ અત્યારે છે. અને અહીંયા લોકો બહુ આમ એવું બી માને છે, ઘણા વિમાનો પણ ચડાવે છે આમ કે કદાચ વિઝા લાગી જાય અને બહુ છોકરાની માનતા પણ માગે, જેના છોકરો બોકરો ના થતો હોય તો એ પણ ઘણા અહીંયા માનતા માનવા આવે છે અને કહે છે કે એમની માનતા પૂરી થાય છે અહીંયા. આ જો બધા રમકડા વેચે છે અહીંયા, બધી દુકાનો જ છે આ રસ્તા વચ્ચે. બસ આપણે હવે પહોંચવા આવી ગયા છે, થોડું દૂર છે. હવે નાની નાની ગલીઓ આવી ગઈ છે અહીંયા. આ ગુરુદ્વારા ફર્યા પછી આપણે હિમાચલ પ્રદેશમાંથી અહીંયા પાછું આપણે પંજાબ સાઈડ જઈશું, જ્યાં આનંદપુર સાહેબ છે. ત્યાં જવાની પ્લાન હતું, પણ ત્યાં અત્યારના ટાઈમે ત્યાં બી બહુ મોટો પર મેળો ભરાય છે અને ત્યાં અત્યારે અમારા પાસે નાના છોકરાઓ છે, અમારા જીજાના બધાના, એટલે ત્યાં અમે જઈ નહીં શકો, કેમ કે ત્યાં આપણે કદાચ રૂમ ના મળે. તો પાછા આપણે અહીંયાથી અમૃતસર સાઈડ જશો, અહીંયા બધા ગુરુદ્વારા ફરશો અને પાછા અહીંયા આવશો આનંદપુર સાહેબ અને પછી હિમાચલ પ્રદેશ પાછા આપણે જશો નૈના દેવી મંદિરે.
તો આપણે આ હવે ગુરુદ્વારા બસ પહોંચી જ ગયા છે. આ મંજી છે ગુરુદ્વારા, જે ત્યાંથી પણ રસ્તો હોય અને એક અહીંયાથી પણ રસ્તો જાય છે આ ગુરુદ્વારાનો મેન. અત્યારે ભીડ અત્યારે બહુ ઓછી છે, પણ અત્યારે પબ્લિક આવવાનું ચાલુ થઈ ગઈ છે અને સાંજ સુધી બહુ અહીંયા ભીડ થઈ જવાની છે. અને કાલ અહીંયા મેન દિવસ હોય છે અને કાલ બહુ મોટો મેળો લાગશે અહીંયા. અત્યારે આજે બી સાંજે બહુ એટલી ભીડ થઈ જવાની છે અહીંયા. બહુ દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. એમ્બ્યુલન્સની સેવા પણ છે, આ કદાચ ક્યાં જતી હશે. બહુ નાની નાની ગલીઓ છે અને દુકાનો બહુ આગળ આગળ ખેંચેલી છે, એટલે ચાલવાની જગ્યા ઓછી જ બચે છે જો સાધન ચાલતું હોય તો. જો સામે તમારા ગુરુદ્વારા દેખાતા હશે તે આ જેને ડેરા બાબા કહે છે તે હે બાબા વડભાગ સિંહનું મેન જગ્યા ત્યાં. એટલે અહીંયા લાઇટિંગ બી બહુ મસ્ત કરેલી છે. રાતના ટાઈમે તમારે દેખાડશો લાઇટિંગ અહીંયા કેવી જબરદસ્ત કરેલી છે. આ ગુરુદ્વારા છે, જોઈ શકો છો તમે. તો અહીંયા ચાલી ચાલીને બહુ થાકી ગયા હતા. જો અહીં ચાલી ચાલીને અહીંયા પસીનો આવી ગયો છે બહુ. એક કિલોમીટરથી ઉપર હેડી લીધું છે આપણે. બસ હવે આપણે પહોંચવા આવીએ છીએ જ્યાં ગઈ વખતે આવ્યા હતા, મારા જીજાની બધા રહ્યા હતા, ત્યાં પહેલાં જઈશું. કેમ કે ઉપર પહેલાં જઈને આવશું, જો જગ્યા હશે તો ઉપર જઈશું, ગુરુદ્વારામાં બેસો. પર લાગતું નહીં જે હિસાબે પબ્લિક છે કે જગ્યા મળશે. પછી બીજે ક્યાં જોઈશું બહારની સાઈડ. એમ અહીંયા ઘણી બધી એમ સરાય છે જે કે સસ્તામાં તમને રહેવા મળી જાય. આ જે દુકાનો છે ને ત્યાં ગઈ વખતે અમારા જીજાની બધા રહ્યા હતા, પણ અત્યારે અમે અહીંયા આવીને પૂછ્યું તો આ કહે છે કે આ બધા દુકાનો ભરાયેલી છે, બધા દુકાનોનો માલ સામાન પડ્યો છે અહીંયા. ત્યારે બી તે બહુ વીસ જણા પંદર જણા આવ્યા હતા અહીંયા, પણ અત્યારે આપણે થોડા જણા આવીએ છીએ. હવે જોઈએ આપણે અહીંયા શું મળે છે કે નહીં. બધા થાકીને આવી ગયા છે. હવે અહીંયા થોડી વાર બેસો, વાત ચાલુ ઓલા ભાઈ સાથે, હવે શું કહે છે એ હવે જોઈએ. તો ઓલો ભાઈ જાય છે રેડ ટી શર્ટ વાળો, હવે જોઈએ શું તે વાત ચાલુ. હવે મારો ભાણીયો સૂઈ ગયો છે, ઘડીક જાગી જાય અને ઘડીક સૂઈ જાય છે થોડી થોડી વાર માટે. નાના છોકરા આવું જ હેરાન કરે બહુ. તો અત્યારે આપણે હવે અંદરની સાઈડ આવી ગયા ગુરુદ્વારાની. ઉપરની સાઈડ આ જુઓ, બધા અમે જોવા આવ્યા હતા કે જગ્યા હે કે નહીં. અહીંયા જગ્યા તો હે, પણ રાતના બહુ અહીંયા પેલું ઠાર પડે છે, એટલે બહારની સાઈડના છત હોય ને એના નીચે ઊંઘો તો ચાલે. આ ગુરુદ્વારાનો વ્યૂ છે ઉપરની સાઈડથી. આ અત્યારે હું દેખાડું કદાચ બીજી વાર આવવા મળે ના મળે. તો અહીંયા જો આ છતને જે જો મળ્યું ને જગ્યા, ત્યાં તો બધી ભરાયેલી છે, તો આપણે રહી ગયા. પણ અહીંયા ઉપર પણ એક ગુરુદ્વારા જ છે, પણ હવે અહીંયા આખું ખુલ્લું છે એટલે આપણે અહીંયા નહીં રહી શકીએ, કેમ કે આપણા સાથે છોકરાઓ પણ છે નાના. એટલે અહીંયા બહુ ઠંડી બહુ છે. અહીંયા દિલ્હીમાં જેમ ગરમી હતી ને, અહીંયા ઠંડી બહુ છે, પણ રાતના તો ખતરનાક પડવાની. હવે અહીંયા અમે કોઈ સ્વેટર વેટર લઈને આવ્યા નહીં છે અને નાની નાની ચાદરો જ છે ઉપર વાળા માટે. તો હવે જોઈએ આપણે આ જો આ જે નિશાન સાહેબ છે એને કાલે સવારે અને આખું નવું એના ઉપર કપડું ચડાવશે, એને નવડાવશે અને એની સેવા કરશે અને પછી આખું એ એનું જે કપડું હતું એ આખું બદલીને અને પાછું એને ઊભું કરશે. તો અત્યારે આપણે આ ટી શર્ટ વાળો ભાઈ આપણને એક બીજી જગ્યાએ દેખાડીને આવ્યો છે, ત્યાં આખું ખુલ્લામાં છે ને એક રૂમ છે. તો આપણે હવે જોઈએ આ બીજી જગ્યાએ લઈ જાય છે. આ જો આ ટેન્ટ મેં તમને કીધા હતા ને, અહીંયા બી જો ખાવાનું ચાલુ જ છે, લંગરની સેવા ચાલુ છે અહીંયા. તમે આવીને અહીંયા પણ જમી શકો છો અને લંગર હોલ પણ બનેલું છે, ત્યાં પણ તમે જમી શકો છો. તો અત્યારે આપણે બીજી સાઈડ એક રૂમ દેખાડવા લઈ જાય છે, તો આપણે જોઈએ જઈને ત્યાં. અને આ ટેન્ટો પણ લાગેલા છે બધા અલગ અલગ, પણ આ દૂરની સાઈડ છે એટલે પછી વિચાર્યું કે પાછા હવે જ્યાં આપણે પહેલાં જોયું હતું ને ત્યાં કન્ફર્મ કરી લઈએ. પણ ત્યાં બી બહુ આમ ચડવાની જગ્યા ખતરનાક છે અને આમ ઉપર આમ ખાલી છત જ છે અને એના નીચે જગ્યા જ છે ખાલી હોવા માટે આલી છે એવું જ છે. અને પાંચસો રૂપિયા લે છે દિવસ એ, મતલબ એક દિવસના કે. તો હવે પાછા ત્યાં જઈએ, કેમ કે અહીંયા જગ્યા મળે એવું નહીં. રાતના હું તમને અહીંનો વ્યૂ દેખાડીશ, એટલી ભીડ થઈ ગઈ હશે ને, તમે જોજો ખાલી રાતના. એટલે હવે પાછું આપણે જે જગ્યા મળી ગઈ સારું કહેવાય એમ તો, કેમ કે અહીંયા ગુરુદ્વારા ઉપર બી તમને હું દેખાડીશ રાતના કેટલી પબ્લિક આવશે. તો આ આ એમનું ઘર જ છે ટાઈપનું. અહીંયા બાથરૂમની વ્યવસ્થા છે, પણ આપણે મને લાગે મેન જે બાથરૂમ બહારના ચલણ માટે બનાવેલું બહુ મોટું, ત્યાં જ જવું પડશે ખાસ કરીને, કેમ કે અહીંયા બાથરૂમને લોક મારીને જ રાખે ખાસ કરીને. તો આપણે અહીંયાથી આ નીચે બી રૂમ છે, પણ અહીંયા નીચે આપણે મળ્યું નહીં તો આપણે ઉપર ચડીને હવે એ સામાન બામાન ચડાવીને ઉપર અહીંયા જો આવું ખતરનાક છે, ચડવાની પણ જગ્યા આવી જ છે. આ જો આપણે આવી જગ્યાએ અહીંયા ચડવાની, માથું નીચે કરીને જવું પડશે. આ બધા જો અહીંયા પહેલાં આવેલા જ છે. આ અમારી આપણી સાઈડ બી રહે જ છે. આપણા આટલી જગ્યા આટલી આપણને મળી છે, છ જણા આટલામાં એડજસ્ટ કરવું પડશે, નાના છોકરાઓને બધાને આપણાને આટલી જગ્યા. પેલી સાઈડ આ અહીંયાથી બહારનો સાઈડનો વ્યૂ છે, જોઈ લો. જો આખી ત્રણે ચારે બાજુ આખી પહાડી ઇલાકો જ છે, દૂર દૂરથી પહાડી જ દેવા મળે છે. અમારો ભાણિયો જો શરમાઈ જાય છે આ બહુ બાપડો, એ જો શરમાઈ ગયો એ પાછો.
જો બી આનું નામ એકમજીત રાખેલું હતું. તો આપણે આ લંગર હોલ છે, જ્યાં તમે અહીં લંગર કરી શકો છો અને બાકી ટેન્ટમાં જવું તો તમારી મરજી, ગમે ત્યારે તમારે અહીંયા આવવું હોય તો. તો આપણે હવે ગુરુનું દર્શન કરીને આવી ગયા છે નીચે. હવે આપણે તો પાછા હવે આપણે રૂમની સાઈડ જઈ રહી છે, આરામ કરશો થોડો, પછી પાછા આપણે જોડીદાર જે જગ્યા છે તે નેક્સ્ટ વિડીયોમાં આપણે દેખાડશું. આ વીડિયો આટલા સુધી જ રાખીએ. અત્યારે અહીંયા રેસ્ટ કરો અને હું મારા ભાંજા સાથે રમીશ થોડી વાર, પછી આરામ કરીને પાછા જઈશું. તો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને નેક્સ્ટ વીડિયો પણ આવી રીતે જોવા મળી જશે. અને બાબા વડભાગસિંહનું એક એવું પણ કહેવા હતું કે જો તમે સાચી ભક્તિ કરતા હોય ને તો તમને કોઈ બી આત્મા તમારા નજીક આવી ના શકે. એટલે તમે બસ સાચી ભક્તિ કરો, ગમે તે થાય.